ઓડિયન્સને એ કરંટ મળશે કે તમારા પૂર્વજો, તમારા વડવાઓ એ શું હતા અને આજે તમે સદીઓ બદલાય છે, જમાનો મોડર્ન થાય છે, જે તે સમયે એ જમાનો પણ મોડર્ન હતો, પણ એના કયા વેલ્યુઝ હતા અને ક્યારે હાર સ્વીકારવાની નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. એક જમાનો હતો, પ્રેક્ષકો હિન્દી ફિલ્મોની પાછળ હતા. આજે એ જમાનો બદલાયો છે. એટલા માટે બદલાયો છે, નવી વાર્તાઓ આવી છે. લવ સ્ટોરીની વાત હોય, ઇતિહાસની વાત હોય, કોઈ પણ વાત હોય, gujarati ફિલ્મોનો દબદબો ફરી એક વખત શરૂ થયો છે. છેલ્લા ઘણા સમયથી જોઈએ છે, gujarati ફિલ્મો મલ્ટીપ્લેક્સ સિનેમાના કારણે ચાલતી થઈ છે. આજે આપણે વાત કરવાના છે, એક નવી gujarati ફિલ્મ આવવાની છે, ફેબ્રુઆરી માસમાં રિલીઝ થવાની છે, કસુંબો. આ ફિલ્મની વાત મેં એટલા માટે કરવી છે, ઇતિહાસને લગતી વાત છે, તેરમી સદીની વાત છે અને એ પણ આપણા ભાવનગરના પાલીતાણા પાસે આવેલા આદપર ગામની. અને ત્યાંની જે આ વાત છે, એક કહી શકાય કે શેત્રુંજય મહાતીર્થ જે પર્વત છે, તેરમી સદીમાં એમની ઉપર આક્રમણ થવાનું હતું, એકાવન લોકોએ બલિદાનો આપ્યા છે. એ ઇતિહાસને ગવાહ કરી શકાય, ઇતિહાસને રજૂ કરી શકાય. શું છે વાસ્તવિક ચિત્ર, એ વાતને લઈને આવ્યા છે વિજયગીરી આપણી સાથે. આપણે તેમને પૂછ્યું શું છે ફિલ્મ. વિજયગીરી, સૌથી પહેલા આ પ્રકારની ફિલ્મ બનાવવી એવો વિચાર શા માટે આવ્યો?
બહુ બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે આ. એટલા માટે ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે કે આપણે લોકો જ્યારે વાર્તાઓ સાંભળીએ છીએ, અમે લોકો એઝ અ ફિલ્મ મેકર જ્યારે ફિલ્મો કરતા થયા ત્યારે જમાનો બદલાયો હતો કે ભાઈ મલ્ટીપ્લેક્સમાં એક અલગ ઓડિયન્સ. મેં બે હજાર પંદરમાં મારી પહેલી ફિલ્મ પ્રેમજી બનાવી હતી. મને હંમેશા વિષયો અડે ત્યારે જ હું ફિલ્મ હાથમાં લઉં છું અને ફિલ્મ આજે પણ મારા માટે એક અલગ પ્રકારની સાધના છે. તો આપણે જે માટીમાંથી, જે માટીની વાર્તાઓ સાંભળીને આપણે મોટા થયા છીએ, તો મારું હંમેશા એક સપનું રહ્યું છે કે એ વાર્તાઓ મોટા ફલક ઉપર દેખાય. આજે જ્યારે ટેકનોલોજીનો આટલો મોટો સપોર્ટ છે, આપણે જોઈએ છીએ કે બીજી રિજનલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની વાર્તાઓ જે સ્કેલ ઉપર પહેલા તો ખાલી હોલિવૂડમાં એ જોવા મળતું, બોલિવૂડમાં જોવા મળતું, પણ રિજનલ સાઉથની ઇન્ડસ્ટ્રી હોય કે બીજી કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં એક ઐતિહાસિક કથાનકોને જે રીતે કહેવામાં આવે છે, આ હંમેશા મારા માટે એક એક્સાઇટમેન્ટનો વિષય રહ્યો છે. અને મને મેં જ્યારથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પગલું મૂક્યું ત્યારથી મને હતું કે મારે કમા મુનશીની જય સોમનાથ કરવી છે, મારે મેઘાણીની આ વાર્તાઓ કરવી છે. પણ વાર્તાઓ મારા કહેવાથી તો થતી નથી, એના માટેનું એક બજેટ જોઈએ, એના માટે ઓડિયન્સનો સપોર્ટ જોઈએ. સૌથી પહેલી વાત કરું તો gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી અમારી પાપા પગલી ભરતા ભરતા અત્યારે એક સારા સ્કેલ ઉપર આવી છે. આજે gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી પચાસ કરોડ સુધી તો આરામથી કલેક્શન કરી શકે છે. એવા સમયે હિંમત ખુલે છે કે ઐતિહાસિક વાત કહીએ અને આ ફિલ્મ એટલે કે શેત્રુંજયની કે ભાવનગર પાલીતાણાની પોતીકી વાત છે. કદાચ આ એટલી પ્રચલિત વાર્તા નથી, પણ આ વાર્તામાં એટલું બધું એટલી બધી તાકાત છે આ વાર્તાની કે મેં જ્યારે વાંચી હતી ત્યારથી મને હોન્ટ કરતી હતી સતત કે મારે આ વાર્તા કહેવી છે. આ એ શૂરવીરોની વાર્તા મારે પાછી આજના જમાનામાં લાવવી છે, એ વીરોને, એ કથાનકોને મારે પાછા લાવવા છે કે જેની ઉપર એક કાળની ધૂળ ચોંટી ગઈ છે. એક કહેવાય ને કે કાળનું આખું ચક્ર ફરી ગયું, એ વાર્તાઓ ભૂલાઈ ગઈ છે, તો લોકો સમક્ષ એ પાત્રો, એ કથાઓ જીવંત આવે. કેમ કે આજે પણ આપણને રાજા રાણીની વાર્તાઓ, માઇથોલોજીની વાર્તાઓ, ઐતિહાસિક વાર્તાઓ નાના બાળકોને એટલી જ એટ્રેક્ટ કરે છે. જે સ્કેલ ઉપર ફિલ્મમાં બતાવવામાં આવે તો એ સો ટકા લોકો ગમાડે. અને એ જ રીતે આ કસુંબો અમે પ્લાન કરી. અને કસુંબો એ ચૌદમી તેરમી સદીની વાર્તા છે, જ્યારે અલાઉદ્દીન ખિલજીએ પાલીતાણા ઉપર શેત્રુંજયના વૈભવને લૂંટવા માટે આક્રમણ કર્યું. જૈન તીર્થ શેત્રુંજય આખા ભારતના જૈનોનું સૌથી પવિત્ર તીર્થ ગણાય છે. અને આ આઠસો વર્ષ પહેલા જ્યારે અલાઉદ્દીન ખિલજી આટલું મોટું લાવ લશ્કર લઈને આવ્યો, ત્યારે એ લશ્કરને રસ્તામાં કેવી કેવી રીતે લોકોએ એને આ સનાતનનો કેવો કેવો પરિચય મળ્યો. અને આ એવા લોકોની વાત છે કે જે ટકી ગયા છે, જે ઝૂક્યા છે એમની વાત નથી, જે ટક્યા છે એમની વાત છે કે એ એ માટીની એ તાકાત છે કે એ વીરોએ પોતાની હિંમતથી અને પોતાની ધર્મશક્તિથી એ લાખોના સૈન્યને પાછું ઠેલ્યું અને તીર્થની રક્ષા કરી. એટલે આ વાત કહેવા માટે થઈને હું સતત રાત દિવસ મેં પાંચ વર્ષ આપ્યા છે, હું ને મારો લેખક, અને અમે એક ન્યાય, કેમ કે ઐતિહાસિક પાત્રોને અન્યાય ન થાય, એ ન્યાય સાથે આ વાર્તા બહાર આવે એના માટે આખી ટીમે ખૂબ મહેનત કરી છે. અને સોળમી ફેબ્રુઆરી અમે આ ફિલ્મ રિલીઝ કરવા જઈ રહ્યા છીએ.
વિજયભાઈ, ખાસ કરીને વાત તો તેરમી સદીની છે. એ ગામડાઓ, એ રેસિડેન્સો, એ મકાનો, એનો માહોલ, એ સમયના પહેરવેશો, એ બધું મેનેજ કરવું બહુ કદાચ હું માનું છું અઘરી વાત હશે. કઈ રીતે થયું છે?
કોઈ પણ ઐતિહાસિક ફિલ્મ માટે આ પ્રશ્ન સૌથી મહત્વનો પ્રશ્ન છે કે એ સમયનો એરા ઊભો કરવો, એ સમય ઊભો કરવો લોકોની સામે. કેમ કે આઠસો વર્ષ પહેલા કોણ જોવા ગયું? કોઈ ફોટોગ્રાફી નથી કરી, પણ આપણા અંતરાત્મામાં, આપણા ઝહેનમાં, આપણી વાર્તાઓથી આપણે જે જાણ્યું છે. આ ફિલ્મની વાત કરું તો મારી સાથે મારી પત્ની ટ્વિંકલ, કે જેનું આ ફિલ્મમાં જેટલું બી રિસર્ચ વર્ક છે સૌથી વધારે, તો છેલ્લા ત્રણ વર્ષથી સૌથી વધારે રિસર્ચ વર્ક એણે કર્યું. એની સાથે અમારા પ્રોડક્શન ડિઝાઇનર જોડાયા ચિંતન ધડુક, અને આ બધાએ મળીને એ સમય દરમિયાનમાં કઈ જ્ઞાતિના ઘરમાં કેવા પ્રકારની ડિઝાઇન હોતી હતી, કેવા પ્રકારના પાળિયાઓ હોતા હતા, કેવા પ્રકારના એમના પાણિયારાઓ કેવા હતા, એમના એમની પરસાળ કેવી હતી, કેવા તુલસી ક્યારા હતા. કેમ કે આપણે માનીએ છીએ એવું બધું શરૂ ફ્લેટ નહોતું, કળા કળાને જીવતા હતા લોકો. તો આપણા ત્યાં તો સાડીમાં ભરત ભરાય છે, એમાં પણ એક વાર્તા ભરતમાં ભરે છે. તો એ કથાનકને જ્યારે લોકો સમક્ષ લાવવું હોય ત્યારે સૌથી વધારે મહત્વની વાત હતી એના કોસ્ચ્યુમ.
કેમ કે ઐતિહાસિક ફિલ્મ છે, પણ ઐતિહાસિક કયા સમયની વાત છે અને સૌરાષ્ટ્રનું બારમી સદીનું ગામડું, એમાં દરેક કમ્યુનિટીનો પહેરવેશ અલગ હતો. તો એમાં અમને રિસર્ચમાં સાથ મળ્યો. ભાવનગરના શ્રી ખોડીદાસ પરમારના પુસ્તકોનું રિસર્ચ કર્યું, અમૂલ પરમારે અમને મદદ કરી, જોરાવરસિંહના પુસ્તકોને અમે રિસર્ચ કર્યું. એ એના સિવાય ઘણા બધા પુસ્તકો. અને ભાવનગરના પ્રોફેસર છે શક્તિ, તો શક્તિ એ અમારા કલ્ચરલ સુપરવાઇઝર હતા કે એમણે લોક કથા ઉપર પીએચડી કર્યું છે, લોક રિવાજો ઉપર કર્યું છે, તો એમના રિસર્ચનો પણ અમે લાભ લીધો. અને બે વર્ષ સળંગ રિસર્ચ કરીને એકે એક ડિઝાઇન, ઘરની ભાત, ચાકડાથી માંડીને કોસ્ટ્યુમથી માંડીને અટાયર, પહેરવેશ, હથિયારો કેવા અને કેવા પ્રકારે એ લોકો હતા, આ બધું રિસર્ચ અમે આ ફિલ્મમાં સમાવ્યું છે.
વિજયભાઈ, સૌથી મોટી વાત એ છે, કસુંબો, અનેક gujarati ફિલ્મો આવી ગઈ છે, કસુંબો ફિલ્મ જોવા માટે પ્રેક્ષકો શા માટે આવશે થિયેટરમાં?
બહુ જ સુંદર વાત છે. કસુંબો ફિલ્મ જોવા માટે એટલા માટે આવશે કે પ્રેક્ષકો જ્યારે આ ફિલ્મનું ટ્રેલર, ટીઝર જોશે ત્યારે એ પોતાની જાતને નહીં રોકી શકે, હું ગેરંટી આપું છું. એ કયું એલિમેન્ટ છે? તો એ જ્યારે સિનેમા હોલમાં બેઠા હશે ને ત્યારે એ સિનેમા હોલમાં નહીં બેઠા હોય, એ આદપુર ગામની એ સદીમાં બેઠા હશે. વિઝ્યુઅલી અને સાઉન્ડથી અમે એ એક્સપિરિયન્સ આપવા માટે પ્રયત્ન કર્યો છે. વીએફએક્સ આના એવા પ્રકારે અમે કરી રહ્યા છીએ કે એમને આ ફિલ્મ, આમ ટેકનિકલ વાત છે, પણ ટુ પોઈન્ટ ફોર્ટીના રેશિયોમાં અમે આસ્પેક્ટ રેશિયોમાં શૂટ કરી છે, જે હોલિવૂડમાં વોર ફિલ્મો શૂટ થતી હોય, અને એ સ્કેલ ઉપર આની ટ્રીટમેન્ટ થઈ રહી છે.
હમ
આ તો થઈ ટેકનિકલ વાત.
યસ.
હવે હું એસ્થેટિકની વાત કરું તો આ વાર્તા તો તમને એ ઓડિયન્સને એ કરંટ મળશે કે તમારા પૂર્વજો, તમારા વડવાઓ એ શું હતા અને આજે તમે સદીઓ બદલાય છે, જમાનો મોડર્ન થાય છે, જે તે સમયે એ જમાનો પણ મોડર્ન હતો, પણ એના કયા વેલ્યુઝ હતા અને ક્યારે હાર સ્વીકારવાની નહીં, આ જે હિંમત હતી એ હિંમતને અપ્રિશિએટ કરવા માટે લોકો આવશે. સૌથી મોટી વાત એ છે કે સક્સેસ સ્ટોરી છે આ ફિલ્મમાં એ કે આટલી બધી વસ્તુઓ થયા પછી, આટલું બધું લોહી વહ્યા પછી પણ એ દેરાઓને, એ ધામને ઊની આંચ નથી આવી અને આજે પણ હજારો કરોડો લોકોની આસ્થાના પ્રતીક બન્યા છે. તો એ બહુ મોટી વાત છે.
વિજયભાઈ, એક મહત્વની બાબત એ પણ છે, સૌરાષ્ટ્ર એટલે સંતો અને સુરવીરોની ભૂમિ છે. કદાચ આ એક ઇસ્યુ આપણને મળ્યો છે.
જી,
આગામી દિવસોમાં સૌરાષ્ટ્રની કોઈ વાત, સૌરાષ્ટ્રના કોઈ વ્યક્તિ, પછી એ સાહિત્યની વાત હોય, શુરવીરની વાત હોય કે સંતોની વાત હોય, એના ઉપર કોઈ ફિલ્મ બનાવવાનું આયોજન છે?
મને આમ તો મારું આખું જીવન હું એ એ વાર્તાઓ કહેવા બેસું તોય ઓછી પડે.
અમ, હું મારું વતન આમ ઉત્તર gujarat છે, પણ મને બધા લોકો એવું ગણે છે કે હું સૌરાષ્ટ્રનો છું, કેમ કે એ કથાનકો તરફનું મારું આકર્ષણ છે. તો ચોક્કસ મને ઈશ્વર અ, મોકો આપશે તો નહીં માત્ર સૌરાષ્ટ્ર, આમ તો આખા gujaratની ગરવી gujaratની ઘણી વાર્તાઓ મારે કહેવી છે. પણ હા, મને એ મોકો મળશે તો એ કાળના પાલવમાં જે છુપાયેલી વાર્તાઓ છે એ વાર્તાઓને ફરીથી અ, કહેવી, જેમ કે રા નવઘણ છે કે સોમનાથ, જય સોમનાથની વાત છે, તો ઇવન વીર માંગડાવાળો, તો મને મોકો મળશે તો હું ફરીથી એ વાર્તા કહેવાનો પ્રયત્ન કરીશ.
હમ
તો એવી તો ઘણી વાર્તાઓ છે કે જે હું કહેવા માંગુ છું.
દર્શક મિત્રો, આ હતા વિજયગીરી. એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે, આગામી દિવસ ભલે કદાચ ટ્રેન્ડ બદલાયો છે, વાર્તાઓ બદલાય છે, ઇતિહાસ એનો હોય છે, ઇતિહાસના પાના ગવાહ છે, શૂરવીરોની આ ભૂમિ છે gujarat, સૌરાષ્ટ્ર, અને એટલા માટે જ આગામી દિવસોમાં કેટલીક નવી ફિલ્મો પણ આવી શકે છે. ત્યાં સુધી રાહ જોશો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.